ઉમરા પોલીસ મથકની હદમાં ગોકુલમ ડેરી પાસેના એપાર્ટમેન્ટમાં ગેસનું મીટર બદલવાનું કહી અજાણ્યો ઈસમ મકાન માલિકને ઠગી ચાલીસ હજારથી વધુની છેતરપિંડી કરતા ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે.
ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ગોકુલમ ડેરી પાસેના નંદ નીતિન એપાર્ટમેન્ટમાં રહેતા અને વેપાર કરનારા ચુમ્મોતેર વર્ષના ઓમપ્રકાશ અગ્રવાલ ઘરમાં એકલા હતા. તે દરમિયાન તેના ઘરે કોઈ રૂપલ નામનો અજાણ્યો ઇસમ આવ્યો હતો અને તમારું ગેસ બિલ વધારે આવે છે, મીટર બદલી નાખીએ વગેરે મોટી મોટી વાતો કરતા ઓમપ્રકાશે તેમના પુત્રને ફોન કર્યો હતો. આ ઈસમે ગેસ કંપનીમાંથી પોતે આવ્યાનું જણાવ્યું હતું અને ચાલુ ફોન પછી કાપી નાખી. અજાણ્યા ઈસમે ઓમપ્રકાશને કહ્યું કે તમારા પુત્ર સાથે મારે વાત થઈ ગઈ છે, આના મીટરના ચાલીસ હજાર બસો દસ રૂપિયા થાય છે, તે ભાઈએ મને આપવાનું કહ્યું હતું. જેથી ઓમપ્રકાશે ચાલીસ હજાર રૂપિયાની રકમ આપી દેતા ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બાદમાં ઓમપ્રકાશે પુત્રને ફોન કરીને કહ્યું કે મેં પૈસા ગેસવાળાને આપી દીધા છે. તેના પુત્રએ પૈસાની મારે કોઈ જ વાત નથી થઈ તેમ જણાવતા જ ઓમપ્રકાશના પગ નીચેથી ધરતી સરકી જવા પામી હતી અને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થતાં જ ઉમરા પોલીસમાં અજાણ્યા ઇસમો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.